ભરૂચ જિલ્લામાં આવનારા બોર્ડ પરીક્ષાને લઈને શિક્ષણ વિભાગ સંપૂર્ણ સજ્જ બન્યું છે. જિલ્લા શિક્ષણ અધિકારીએ વિદ્યાર્થીઓને અફવાઓથી દૂર રહી આત્મવિશ્વાસ સાથે પરીક્ષા આપવા અપીલ કરી છે. પરીક્ષા દરમિયાન કોઈ પણ માર્ગદર્શન કે મુશ્કેલી માટે કંટ્રોલ હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે, જ્યારે તાત્કાલિક મદદ માટે પોલીસ હેલ્પલાઇન એકસો બાર પર સંપર્ક કરવાની પણ અપીલ કરી છે. આ ઉપરાંત ભરૂચ જિલ્લા રિક્ષા એસોસિએશને માનવતાભરી પહેલ કરતા જાહેર કર્યું છે કે ઇમરજન્સી પરિસ્થિતિમાં વિદ્યાર્થીઓને નિઃશુલ્ક રિક્ષા સેવા ઉપલબ્ધ કરવામાં આવશે. આ સેવાનો લાભ લેવા માટે હેલ્પલાઇન નંબર પર સંપર્ક કરી શકાશે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની એસએસસી તથા એચએસસીની પરીક્ષાઓનો આરંભ થવા જઈ રહ્યો છે. સીબીએસઈ બોર્ડની એસએસસી, એચએસસીની પરીક્ષાઓ હાલમાં ચાલુ છે, ત્યારે ભરૂચ શિક્ષણ વિભાગ સંપૂર્ણ રીતે સજ્જ છે. બાળકો સલામત વાતાવરણમાં અને સારી રીતે શાંત માહોલમાં પરીક્ષા આપી શકે તેના માટે કેન્દ્ર સંચાલકો સાથે અમારી મિટિંગ થઈ ગઈ છે. તમામને જરૂરી સૂચનાઓ આપી દેવામાં આવી છે. તમામ વિદ્યાર્થીઓની હોલ ટિકિટ આજથી ડાઉનલોડ કરવામાં આવી રહી છે. હોલ ટિકિટની સાથે અમે બાળકોને કેન્દ્રના ગૂગલ મેપના ક્યુઆર કોડ આપેલા છે, જેથી દરેક બાળક પોતાના કેન્દ્ર સુધી ગૂગલ મેપના સહારે પહોંચી શકે અને ક્યાંય વચ્ચે અટવાય નહીં. આ ઉપરાંત કલેક્ટર સાહેબ સાથે અને એસપી સાહેબ સાથે પણ અમારી મિટિંગ થઈ ચૂકી છે. ભરૂચ પ્રશાસન અને એસપી કચેરી પણ આપણી સાથે છે, જેથી બાળકો સલામત વાતાવરણમાં પરીક્ષા આપી શકે. એસપી સાહેબે એકસો બાર નંબર જાહેર કરવા માટે જણાવ્યું છે, જેનાથી બાળકો ક્યાંય પણ અટવાય અને એકસો બાર નંબર પર કોલ કરશે તો પોલીસની ટીમ તરત જ તેમની મદદે ગમે ત્યાં પહોંચી જશે અને બાળકને જે કોઈ પણ સમસ્યા હશે, સેન્ટર પર પહોંચવાની સમસ્યા હોય, ટ્રાફિક સમસ્યા હોય કે અન્ય કોઈ પણ મદદની જરૂર હશે તો પોલીસ ખડે પગે તેમના માટે ઉપસ્થિત રહેશે. ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીમાં પણ કંટ્રોલ રૂમની વ્યવસ્થા છે. આ કંટ્રોલ રૂમનો નંબર પણ અમે શેર કરી દઈશું મીડિયામાં. બાળકને કે વાલીને કોઈ પણ પ્રકારની તકલીફ હશે, હોલ ટિકિટ સંબંધી હોય કે કેન્દ્ર સંબંધી હોય કે અન્ય કોઈ પણ પ્રકારની તકલીફ હશે અને જો જિલ્લા કંટ્રોલ રૂમ ઉપર અમને જાણ કરશે તો અમે પણ તેમની મદદ માટે પૂરતી વ્યવસ્થા કરીશું. એ નંબર પણ અમે શેર કરી રહ્યા છીએ. આની સાથે એસટી બસમાં પણ સૂચના અપાઈ ગઈ છે કે બાળકોને સમયસર ટ્રાન્સપોર્ટેશન પૂરું પાડે અને પરીક્ષા માટે સમયસર પરીક્ષા સેન્ટર ઉપર એમને લાવવા લઈ જવાની વ્યવસ્થા કરે. એ ઉપરાંત ભરૂચ રિક્ષા એસોસિએશનના મિર્ઝાભાઈ સાથે ચર્ચા થઈ છે અને એસોસિએશને અમને ખાતરી આપી છે કે કોઈ પણ પરીક્ષાર્થી બાળક જો ટ્રાફિકમાં અટવાયેલું હશે અથવા તો એને ટ્રાન્સપોર્ટેશનની કોઈ તકલીફ હશે તો રિક્ષા એસોસિએશન એમનો એક નંબર આપશે અને એ નંબર પર કોલ કરવાથી બાળકને જે કેન્દ્ર ઉપર જવું હશે એ કેન્દ્ર ઉપર એને લઈ જવાની વ્યવસ્થા કરવામાં આવશે.
જય હિન્દ. સાથે જણાવવાનું કે આ મીડિયા સમક્ષ હું જિલ્લા પ્રમુખ આબિદ મિર્ઝા, રિક્ષા એસોસિએશનના માધ્યમથી આજે ભરૂચ જિલ્લાના શિક્ષણ અધિકારી સાથે અમારી ચર્ચા અંગતે અમે નિરાકરણ લીધું છે કે જે પણ વિદ્યાર્થી દસમા અને બારમા ધોરણમાં આપણી સ્કૂલ પ્રમાણે જતો હોય અને કોઈ પણ ગાડીની એમને ખરાબી હોય કે પેટ્રોલ ખતમ થઈ ગયું હોય કે એવી ઘણી સમસ્યા હોય કે અમારો હેલ્પલાઇન નંબર રિક્ષા એસોસિએશનને હું જાતે આપીશ, જેનાથી છોકરાને, બાળકને એના ઠેકાણે એને શાળા પાસે લઈ જાય રિક્ષા ચાલકો, એવી અમે મદદ કરશું. અને એના કોઈ પણ ભરૂચ જિલ્લાના કોઈ પણ દસમા બારમા ધોરણવાળાને જ્યાં પણ વિદ્યાર્થીને જવું હશે એ ફ્રી ફંડ રિક્ષા એસોસિએશન તરફથી સુવિધા કરવામાં આવી છે. એટલે તમામ ભરૂચ જિલ્લાના વાલીઓને અને ખાસ કરીને વિદ્યાર્થીઓને વિડીયોના માધ્યમથી હું કહેવા માંગુ છું કે કોઈ પણ જાતની તકલીફ પડે તો રિક્ષા એસોસિએશનનો સંપર્ક કરશો, હું નંબર આપીશ, એના ઉપર તમે જાણ કરશો, તાત્કાલિક રિક્ષા આવશે અને તમને તમારા ઠેકાણે લઈ જશે, જેનો કોઈ પણ ચાર્જ આપવામાં નહીં આવશે. એવી હું મીડિયાના માધ્યમથી ભરૂચ જનતાને જાહેર અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત.